નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka Bazaarના અંદર આપ તમામ દર્શકોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો અગર આપ ટ્રક, નાનું ફોર વ્હીલર, ટેમ્પો કે છોટા હાથી કે ટ્રેક્ટર યા અગર આપ એવું કોઈ પણ વ્હીકલ ધરાવો છો અને આપ oil, બેટરી યા પછી બીજા કોઈ autoparts ખરીદવા માંગો છો, તો આજનો વીડિયો અમે એના ઉપર લઈને આવી રહ્યા છે. તો બન્યા રહેશો અંત સુધી આ વિડીયોના અંદર. મિત્રો, આપને Luxmi auto parts and બેટરીઝના અંદર મળશે તમામ સ્ટાન્ડર્ડ કંપનીની બેટરીઝ, જેમાં નાનામાં નાના એમ્પિયરથી માંડી મોટામાં મોટા એમ્પિયર સુધી, એટલે કે એક્સાઇડ, એમરોન જેવી ખ્યાતનામ કંપનીઓની બેટરી આપને અહીંયા મળી રહેશે. દરેક કંપનીના વાહનો માટે આપને અહીંયા સર્વો, ગલ્ફ અને કેસ્ટ્રોલના oil પણ અહીંયા અવેલેબલ છે. તો એકવાર વિઝિટ કરો, મુલાકાત કરો, ભાવ જાણો. મિત્રો, આપને અહીંયા મિન્ડા કંપનીના ઓટો ઇલેક્ટ્રિક સ્પેર પાર્ટ પણ અહીંયા મળી જશે. મિત્રો, ત્યારબાદ બોશ કંપનીના નાના મોટા ફિલ્ટર પણ અહીંયા અવેલેબલ છે. ફેનર કંપનીના બ્રાન્ડેડ ફેન બેલ્ટ પણ મળી જશે. મિત્રો, ત્યારબાદ લ્યુમેક્સ અને મિરર કંપનીના બ્રાન્ડેડ સાઇડ ગ્લાસ પણ અહીંયા સહેલાઈથી ઉપલબ્ધ થઈ જશે. ત્યારબાદ વ્હીકલના લગતા તમામ નાના મોટા સ્પેર પાર્ટ પણ આપને અહીંયા વ્યાજબી ભાવે મળી રહેશે. ટાપરિયા કંપનીના ઓરિજિનલ અને બ્રાન્ડેડ ટૂલ્સ, તમામ પ્રકારના ટૂલ્સ અહીંયા અવેલેબલ છે. છે બોશ કંપનીના ઓરિજિનલ વાઇફર, એ પણ અહીંયા તમને ઉપલબ્ધ થઈ જશે. અહીંયા આપને સ્ટુડ્સ કંપનીના ઓરિજિનલ અને બ્રાન્ડેડ હેલ્મેટ પણ જોવા મળશે.
અમે એક્સાઇડના ઓથોરાઇઝ ડીલર છીએ અને એક્સાઇડની સાથે સાથે એમરોન બેટરી પણ રાખીએ છીએ. અમે વેચાણ કરતાં સર્વિસને વધારે પ્રાધાન્ય આપીએ છીએ, તો અવશ્ય એકવાર અમારી દુકાનની મુલાકાત લો.
મિત્રો, આપને સરનામું આપું તો નોંધ કરી લેશો: Luxmi auto parts and batteries, G seven, Nilkanth square, B A P S Swaminarayan મંદિર સામે, ખેડા બગોદરા હાઈવે, Dholka. મિત્રો, આજનો આ વીડિયો આપને કેવો લાગ્યો તો એનો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સના અંદર જણાવજો અને અગર આપ ચેનલ ઉપર નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો અને અમારી આ ચેનલને ખૂબ ખૂબ શેર કરજો. જય હિન્દ, જય ભારત.